તમે એક વિચાર, એક વસ્તુ તમે સમજજો, આ તમામે તમામ જેટલા પણ આ ગેંગસ્ટરો છે એ બિયણ છે, બીકણ છે બધા. એ લોકો વિશ્વાસઘાત કરીને જ વાર કરે છે. બાકી એ લોકોમાં તાકાત હોય ને સાહેબ, સામ સામે લડીને બતાવે અમે ક્ષત્રિય છીએ અને અમે કોઈના બાપાને જવા દઈએ નહીં. એટલે અમે તો અમારા માન સન્માન અને સ્વાભિમાન માટે લડી રહ્યા છીએ. સુખદેવસિંહ ગોગામેડી એટલે કોણ સાહેબ? અમારા સમાજનો અનમોલ રત્ન, અમારી ધરોહર. એ ધરોહરને જો ઘરમાં ઘૂસીને આ લોકો મારી જતા હોય તો આ માન સન્માન અને સ્વાભિમાન માટે આખો ક્ષત્રિય સમાજ, સર્વ સમાજ મેદાને ઉતર્યો છે. અને છ માર્ચના રોજ અમે વિધાનસભાનો ઘેરાવ કરવા જઈ રહ્યા છીએ રાજસ્થાનમાં અને આર પાર માટે ઉતર્યા છીએ. એ દિવસે કાં તો એન્કાઉન્ટરની વાત થશે, કાં તો ફાંસીની વાત થશે, એનાથી નીચે કંઈ થશે નહીં. અને ઘેરાવ કરીશું અને આખા ભારત વર્ષમાંથી લાખોની સંખ્યામાં ત્યાં અમે ઉપસ્થિતિ આપી અને અમારા જે અનમોલ રત્ન છે, અમારી જે ધરોહર છે, એને અમે સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપીશું. ભાઈ એવું છે, આ લોરેન્સ બિશ્નોઈ હોય કે પછી એલો રોહિત ગોદારા હોય કે પછી મહેન્દ્ર ચારણ, વિરેન્દ્ર ચારણ હોય, પછી સંપત નેહરા હોય, પછી ઓલી કોઈ કોઈ ગોલ્ડી બરાર છે, એ જેટલા પણ છે એ બધા જેટલા પણ છે ને એ બધા મારા હિસાબે તો સાહેબ એ લોકો ગેંગસ્ટર છે જ નહીં સાહેબ. જે બીતા હોય ને એ ગેંગસ્ટર ના હોય. અને મેં તમને શું કીધું, જાંચમાં જે પણ વ્યક્તિઓનું નામ ખુલશે સાહેબ, એક પણ વ્યક્તિને બક્ષવામાં નહીં આવે. પછી એ પછી લોરેન્સ બિશ્નોઈ હોય કે આ તમામે તમામ ગેંગસ્ટરો. મેં શું કીધું સાહેબ, આ જે જાંચ ચાલી રહી છે એનઆઈમાં, એ જાંચમાં જેટલાના પણ નામ ખુલશે એમની ડિટેલ કઢાઈ લેવામાં આવશે. ગરમ દળ જે છે, કરણીસેના ગરમ દળ જે છે, એ ગરમ દળના યોદ્ધાઓ પછી જવાબ આપવા માટે મેદાને ઉતરશે. જો આ સરકાર અને પ્રશાસનથી બચી ગયા તો સાહેબ આ લોકો ક્ષત્રિય સમાજથી નહીં બચી શકે, કારણ કે આ જે હુમલો થયો છે એ અમારા માન સન્માન અને સ્વાભિમાન ઉપર થયો છે અને ક્ષત્રિય ઇતિહાસ રચ્યા છે સાહેબ. એટલે મને કોઈને બાપાની બીક નથી. ને આ હું તો આપને કહું છું કે સ્પેશિયલી આ મારો વિડીયો છે ને, એ જે મારે છે ને ઓલા વર્ડ યુઝ નથી કરવા. મને મારા વડીલોએ કીધું છે કે આ બધા વર્ડ તારે યુઝ નહીં કરવાના, એટલે હું નથી કરતો. બાકી મારા વર્ડ્સ તો પહેલા મેં યુઝ કર્યા છે. બાકી એમની ઓકાત નથી સાહેબ કે એ રાજ શેખાવતને હાથ લગાવી જાય. પરંતુ મારી ઓકાત છે ને મારા સમાજની ઓકાત છે કે અમે અમારા મુખિયાનું જાનનો બદલો લઈશું. અમે શસ્ત્રનો જવાબ શસ્ત્રથી જ આપીશું. સંવિધાનથી શસ્ત્રનો જવાબ આપવામાં સફળતા મળવામાં બહુ સમય લાગશે, પણ આ લોકોને આમની જ ભાષામાં જવાબ આપવા માટે અમે શસ્ત્રનો જવાબ શસ્ત્રથી આપવા માટે તૈયારી કરી ચૂક્યા છીએ. અને ભવિષ્યમાં વધારે સમય નહીં લગાવીએ સાહેબ. ભવિષ્યમાં આ ગેંગોનો ખાત્મો ના થાય સાહેબ, મારું નામ રાજ શેખાવત નહીં. ભયમુક્ત ભારત વર્ષ કરવાની જિમ્મેવારી આ ક્ષત્રિય લે છે. છાત્ર ધર્મ નિભાવવા અમે તૈયાર છીએ. અમે ગૌપાલક પ્રતિપાલ છીએ અને જે ગૌપાલક પ્રતિપાલના ઘરમાં ઘૂસી અને અમારા મુખિયા એ લોકો મારી જાય અને અમે ચૂપ બેસીએ એ તો સાહેબ પોસિબલ નથી. એટલે અમને કોઈને બાપાની બીક નથી. આપ સ્પેશિયલી સ્પેશિયલી તમે તમામ જે આ દોષીઓ છે એમના સુધી પહોંચાડજો. લોરેન્સ બિશ્નોઈ જો દોષી હોય તો એને પણ અમે મૂકીશું નહીં. પછી સંપત નેહરા હોય કે રાહુલ રોહિત ગોદારા હોય કે વિરેન્દ્ર ચારણ હોય કે ઓલો મેઘવાલ હોય, જેટલા પણ છે એને અમે એક લાખ પર્સન્ટ જવાબ આપીશું અને તૈયારી અમે કરી રહ્યા છીએ.